હેલો ફેમિલી, કેમ છો ભાઈ? ગુડ મોર્નિંગ, શુભ સવાર ભાઈ. હે અમારે ભાઈ એકચ્યુઅલીમાં અત્યારે સવાર નથી, અમારે છે ને ફેમિલી હાજ પડી ગઈ છે. તો ભાઈ આપણે છે ને આજમાં બનાવવાનું છે મગરાનું શાક. આજમાં મતલબ કે અત્યારે મગરાનું શાક બનાવવાનું છે, તો અમે બનાવીશું ભાઈ. આપણી ચેનલમાં પહેલો વીડિયો છે ભાઈ મગરાના શાકનો વીડિયો. તો બધા મિત્રો અવશ્ય જોજો, આખો જોજો કેવી રીતે મગરાનું શાક બનાવી કે ખીમો બનાવી બનશે બનાવીશું. તો વીડિયો બને રહેજો. તો હાલો આપણે વીડિયો ચાલુ કરી દઈએ. આવું કંઈક આવે છે ભાઈ, જો એક ઓહો હો હો, વાહ, હવે આવું આવું કંઈક મગરું છે યાર. હલો ફેમિલી, મારું પાછું ભાઈ મગરાનું કટિંગ કરવા માંડ્યા છે હવે.
આજ મગરાનો ખીમો બનાવવાનો છે, કેમ થાય એમ અખતરો કરીએ.
મગરાનો ખીમો.
તમે કોઈ મગરાનો ખીમો ખાધો? આજ મગરાનો ખીમો બનાવવાનો છે. મગરાનો ખીમો કેમ બનાવીને ખાવો એ કોઈને મહત્વનું ખબર છે કે ટાઈટ પડે ને એટલે આ મગરા ગરમ ગરમ હારા ટાઈટના ખવાય. આવી રીતના કંઈક રિપેર કરવાના હોય. બધા એમ કહે કે મગરા ફોરે, મગરા ફોરે, મગરા ફોરે જ ને. આ પેટાળમાં લે આ બધું સાફ કરવું પડે, આ કાઢવું પડે. હવે આ મગરું ન ફોરે. કીડી જાય હે, ધ્યાન રાખજો. આવી રીતનું કંઈક કાપવાનું હોય. જો આ બધા પણ અલગ અલગ પાડે હો મગરાના સાંભળા. આજ અમે મગરાનો શાક બનાવવાનો વિચાર કર્યો હતો. મેં કીધું આજ મગરા ખાઈ નાખીએ એમ. કેદુના મગરા નહોતા બનાવ્યા હું, એટલે કારક તો ખાવા જ પડે. ચાર જણા છે, મગરા છે પાંચ. આજ કાઢવું પડે. જો આજ ફોરે, આ મગરામાં ન રખાય. ખાટું બધા કે ને શાક ખાટું થાય ને ફોરે, બિલકુલ ન ભાવે. સાચી વાત છે માણસની. હિસાબ કરીને પછી ખાવાનું તો સુપર બને.
અહીં મગરું પીડ્યું છે, અહીંયા ત્રણ રિપેર થઈ જશે અને ચોથું રિપેર થાય છે. મરપા કંઈક મગરા રિપેર કરે છે, આવી રીતે જોઈએ.
તે ચેનલ બનાવીને મને તે કામે સોટાડી દીધો, બોલ. તે ચેનલ ન બનાવી તો તું રિપેર કરી નાખત તો મારે એટલો પોરો ન રહે. આ તો ત્યાં ચેનલ બનાવીને તું વીડિયો ઉતારવા માંડ્યો, તારા પાસે પૈસા પાછા બહુ જોરદાર બની ગયા. 2 રૂપિયાને 2 દી બીને બોલો મિત્રો, શું કરવું? આમ થાકી રહી. એક તો મસબામાં કઈ આવતું નહીં, એમાંય નુકસાન લાય ઓલું મગરો.
અને બાબા એક ભાઈની કોમેન્ટ આવેલી હતી, મસબામાં નફો થાય કે પછી નુકસાન જ થાય એમ.
હા, લફો તો થાય જ તી, પણ હમણાં છે ને કંઈક આ હકન હારા નતો ચાલા, એટલે હમણાં નુકસાની ગઈ. હવે જેદી આમ ફાયદો થાય તેથી પા તમને કહીશું.
ફેમિલી મારું પાછો સામડા પાડવાની તૈયારી કરે છે. આવી રીતે જો કંઈક કાપે છે પેલા સામડાને, અને સામડા કેવી રીતે ઉછળે ને એ હું તમને બતાવીશ. તો આવી રીતે કંઈક સામડા ઉછળે છે.
એમ ઉછળી નાખું ભાઈ.
સગાવી દીધું બોલો. ઓહો. વાહ.
હું તો રમતું કરું એટલે આમ પાડું, તમારથી આમ ન પડે પાછું હો. હા.
ગાભો રાખવો પડે પાછો.
હા, ગાભો જો.
તો ફેમિલી હવે જો ભાઈ મગરાના બટકા કંઈક ખાવા મળ્યા છે મસ્ત મજાના.
આ બટકા ને રહેવા દેવાના.
તો
ખીમો કરી નાખવાનો. કે બટકા રાખવા?
નહીં, ખીમતી બનાવો.
તે પેલા ખીમો ખાધો?
હમ હમ.
તો પછી જો તું આજ બનાવું.
બનાવો બનાવો.
વઘાર નાખીને બનાવું. ડુંગળી લાવ્યો ને પાછો?
હા હા.
તો વાંધો નહીં, નકર લઈ આવું. પાણી લાટ નહીં ક્યાં. આજ અમે છે ને બંસી બસ બોલે નીકળ્યા નથી, એટલે સોમવારે શાક અમારું આવશે નહીં. આજ અમારે રજા છે, મારે જાળ તાર કરવાનું કામકાજ ચાલુ છે અને ઓલા બોટે બગાડે ને એ રિપેર કરું, એટલે આજ ગયા નથી, આજ આરામ ઉપર છે. અને અમે બધાય મસબે સ્પેશિયલ મગરાનું શાક ખાવા આવેલા છીએ અને વાળું પાણી કરી નિરાતે હોઈ જાવ.
હમ.
અને ફેમિલી બટકા જો કંઈક મસ્ત મજાના જો ભાઈ કંઈક આવા છાસી. વાવ હે.
ખોટી જાય એટલું ચાર જણાથી આપણે તો હોવાનું જ છે ને, ખાઈ નાખી ખાઈ બાય હે.
હમ. હા. હમ.
રાતે જાગવાનું હોય તો નહીં મગરા ખાવાના હો પાછા.
હા હો.
હા, જરે ની પાછા ઉજાગરાના. હવે તો ધોઈ નાખ અને ડુંગળી બુંગળી મળે તારી રીતે.
હમ. હમ.
તો હું થોડુંક ગિલાનની દોરી બોરી ભરવાનું છે એ કામ કરી નાખું
હમ.
અને પછી પાછું શાક બનાવવા આવું.
હમ. પેલે અહીંયા જો ભાઈ નારિયેળ તો જો ભાઈ કવડો મોટો, ઓહો હો, ડેન્જર. ઓ કવડો મોટો જાળ, મતલબ જાળ સાપ. જો ભાઈ નેક્સ્ટ લેવલ નો ભાઈ મોટો છે, વયો ગયો. હવે આપણે ભાઈ ડુંગળી અને ટમેટા ભાઈ એટલું જો મોળી નાખ્યું છે. આ કંઈક ટમેટા છે અને આ કંઈક ડુંગળી છે, કંઈક છે, તમે જોઈ શકો ટમેટા ડુંગળી. હાલો ફેમિલી, હવે આપણે શાક બનાવવા મળીએ. મિત્રો તપેલું પણ મુકાઈ ગયું છે હવે, અને ફોક્સ પણ ભાઈ કિચન ભાવ ચાલુ થઈ ગયો ભાઈ. મારું બધું શાક બનાવે છે તે. હવે નાખશે ડુંગળી. અને ફેમિલી ફોક્સ ભાઈ બહુ તમારે છે હવે કારણ કે અંદર હવે ભાઈ નાખ્યું છે મીઠું. મરચું ભાઈ બોલે છે ભાઈ, હળદર થોડી ગઈ, ટમેટા નાખી તો બોલો યાર, ટમેટા નાખવાનું છે, નાખી પણ દીધા ફેમિલી તમે જોઈએ શકો. અને મારું પર કઈ બોલતા નથી બોલો.
બળતરામાં શું હું બોલે હું અવાજ આવે છે બોલું ને કઈક.
મરચું લીધું છે ભાઈ, મરચું પણ નાખી પણ દીધું છે.
વાવ, સાફ થાય હો વઘારમાં.
અને ફેમિલી, મગરાના બરકા નાખી દીધા છે હવે. આવી રીતે હવે શાક બનાવે છે. વાહ વાહ, હવે પાણી નાખ્યું ફેમિલી તો. ભાઈ એ થોડુંક વધારે પાણી નાખ્યું છે.
નું શાક બનાવવાનું અને પછી છે ને ફોડવા ભાંગી નાખવાનું સડે પછી એને કહેવાય ખીમો. ખીમો પાછો અલગ બાફીને બનાવવાનો હોય, હવ હવ ને જેવો ખાવો એવો બનાવે. આપણે હવે ગેસ મૂકી ફૂલ,
હા, અને ફેમિલી બોક્સ તો થોડોક ભાઈ ગૌરવ છે આજમાં.
એને હેરખો કરી નાખ.
હા ફેમિલી, હવે આપણે કે ફોડવા ભાંગીને હું તમને બતાડું.
બધા ભાઈ ફોડવા વાળું ખાવું કે ખીમો ખાવો?
એમ અત્યારે ખાવું હોય ખાવાનું હોય.
ખીમો બને નાખ્યો. હાલો
કીમો કીમો ભાઈ કરે છે હવે. આમાં હે ને મિત્રો, પબ્લિક ઉપર આધાર હોય ભાઈ, જે કે છે આ ખાવું તો એ જ કરવાનું હોય, બીજું ન બને ભાઈ.
ખીમો બને નાખો.
અને એમ કે મગરાનું શાક ના ખાવું તો ભાઈ ગુંગળાનું બનાવી નાખવાનું. ઓલા પડે તો ભાઈ હુકાય છે જરા. હવે તો ભાઈ કીમો આપણે બનાવવું હોય ને તો આવી રીતે કંઈક ફોડવા ભાંગે રાખવાના. અને ઘણા અલગ રીતે પણ બનાવે, બાફીને પણ બનાવે, બાફીને પછી તળ નાખે. હા
એમાં એવું હોય, પહેલા બાફી નાખવાનો, પછી આમ ચૂંદો કરી નાખવાનો, પછી બધો મસાલો પકાવી નાખવાનો, પછી એમાં ઓરી નાખવાનું, હલાવી નાખવાનું, એ ખીમો તૈયાર.
હા, હમ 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 અમે જો કંઈક આવી રીતે બનાવીએ તો ભાઈ આપણો ખીમો સડીને થઈ ગયો છે તૈયાર. વાહ, નાખી કોથમરી.
ફાઇનલી ખીમો તૈયાર. તમે વાત કરાવો.
હાલો ભાઈ, ભાણા કરવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે.
હવે આવી રીતનો અમારો ખીમો તૈયાર થઈ ગયો છે અને અમે વાળું કરી નાખીએ. બધા મિત્રો વાળું કરવા તો કોક દાડે તો પધારો, મજા આવે એમ. અને આપણે કંઈક અલગ બનાવ્યું છે, તો આવા નવા વિડીયો જોતા રહેજો, ક્યારેક ક્યારેક બનાવતા રહો. અને તમે બધા મિત્રો સપોર્ટ કરો છો એટલે ખૂબ ખૂબ ધન્યવાદ બધાને. જય માતાજી, બાય બાય. વિડીયો આપણે હવે પૂરો કરીએ.